હવે આપણે સર્ટિફિકેટ વિતરણની શરૂઆત કરીએ. સૌ પ્રથમ કાપડી ભાવનાબેન, ગામ વડતરાથી. ભાવનાબેન, તમે આ સર્ટિફિકેટ, ગવર્મેન્ટ સર્ટિફિકેટ મેળવ્યું, તમે તમારો અનુભવ કયો.
બહુ સરસ છે. પહેલાં તો મારું નામ કાપડી ભાવના છે, ગામ વડતરા. મને આ પાર્લરનું શીખવું હતું. બે ત્રણ જગ્યાએ હું ગઈ પણ મને સારો રિસ્પોન્સ ના મળ્યો. અહીંયા આવી અને મને બહુ સારું લાગ્યું. નેચરોપેથી મોલ બહુ સરસ છે. Thank you Jankiben, thank you Lakhiben, એનાથી હું આગળ આવી છું.
Lakhiben,
Thank you so much.
Karetha, ગામ જૂની પોટ. તમે તમારું ઇન્ટ્રોડક્શન દો અને તમને નેચરોપેથી પાર્લરનો કોર્સ કરવાથી તમને શું લાગ્યું અને કાયાપલટે તમને શું આપ્યું છે?
જય શ્રી કૃષ્ણ. મારું નામ કારેથા સતુ છે. હું જૂની ખોટ ગામથી છું અને મેં મહિના દીનો કોર્સ કર્યો છે. મને બહુ સારું લાગ્યું છે અને કાયાપલટ બહુ સારું છે. અમે એનું પણ કર્યું છે. અમે અધર મેકઅપ અને કાયાપલટ મેકઅપનું જાણ્યું છે. એમાં અમને અધર મેકઅપમાં બહુ આમ ખરાબ લાગ્યું અને અમે કાયાપલટ મેકઅપ બહુ સારો લાગ્યો. અમે મેકઅપનું કામ કર્યું, ઓર્ડર આમ ઓર્ડર એનું કર્યું, બધું કર્યું છે. અમને બહુ સારું લાગ્યું.
અત્યારે તમારો હાલ પાર્લર ઓપન જ છે ને ગામની અંદર, અને ત્યાં પણ આ બધી ટ્રીટમેન્ટો થાય જ છે, રાઈટ ને?
હા, ઓપન જ છે. હા, બધી ટ્રીટમેન્ટ થાય છે. અમે લિપો વેક્સ અને ક્રીમ વેક્સ કર્યું, એમાં અમને બહુ ડિફરન્ટ દેખાણો, અમને બહુ સારું લાગ્યું.
હમ
અમે બધી છોકરીઓ જોયું છે.
હા, ખાસ જો આ કારેથા સતુબેનનો કે એમ અનુભવ છે, અમે જે કોર્સ દરમિયાન કરાવીએ છીએ તમને એમ થશે કે નેચરોપેથી પાર્લર વાળી કેવું હશે, તો નહીં. પહેલાં તો અમે એના ફરક બતાવીએ કે તમને આ વેક્સથી આટલું એનું રિઝલ્ટ છે, આ વેક્સનું આટલું રિઝલ્ટ છે, પછી ફેશિયલના આટલા રિઝલ્ટ છે. આ લોંગ લાસ્ટિક વસ્તુ છે અને મેકઅપ પણ વોટરપ્રૂફ જ છે. તો આવા બધા છે ને તમે ખુદ અનુભવ કરશો ત્યારે જ વિશ્વાસ આવશે. Thank you સતુબેન, અમને પણ ગર્વ છે કે તમે આવી નાની ઉંમરે પણ અમે અમારા જેટલું સ્ટેજ તમે મેળવીને નહીં એવું બની જશે.
તમારા જેટલું સ્ટેજ તો હજી નથી ભાઈ, હું અહીંયા પામવું છે એટલે અમને નહીં.
અમે ઈ જ લેવલે હતા, હવે અહીંયા પહોંચ્યા.
Thank you so much Kayapalat, thank you so much Jankiben, thank you so much Lakhiben, જેને મને એટલી નિર્ભર બનાવી અને જેને મને એટલું શીખવાડ્યું.
લાખીબેન.
Thank
અને આ મીરાબેન ગોજિયા, ગામ ભાણવારીથી.
મીરાબેન ગોજિયા, અમે ફર્સ્ટ જ્યારે આવ્યા ત્યારે તમને યાદ હોય, મને યાદ છે, તમે સીધા રોવા માંડ્યા હતા. અને પછી જે તમે અમારે અમારા ભેગો એક મહિનો કોર્સ કર્યા પછી ને અત્યારે તમારામાં કેટલો ચેન્જીસ છે, શું તમને ફરક લાગ્યો એમ?
મારું નામ ગોજિયા મિરલ છે અને હું ભાણ ખોખરીથી આવું અને મને પાર્લરનો બહુ જ શોખ હતો
શોખ હતો? હા
અને મને આ બધું શીખવાનો બહુ શોખ હતો. અને thank you Janakiben કે તમે મને બધું શીખવાડ્યું અને કાયાપલટની પ્રોડક્ટ બહુ સારી છે અને હું એ વાપરું છું ને તમે એ વાપરજો.
હા
Thank you Janakiben, thank you Lakhiben ને thank you Kayapalata.
હા, thank you. Tejalben Gojiya, ગામ ભાણવારીથી, એને ઇન્વાઇટ કરીશ. કેમ છો તેજલબેન?
મજા.
પાર્લર ઓપન કરી દીધું?
હા.
હા, કેવું લાગ્યું તમને પાર્લરનો આખો કોર્સ કર્યો દરમિયાન તમને?
મારું નામ ગોજિયા તેજલ, ગામ ભાણખોખરી. પાર્લરનો કોર્સ કર્યો એક મહિના દિવસનો, ખૂબ સારો અનુભવ થયો.
હમ
Thank you Lakhiben, Janakiben, તમારા થકો અમે આગળ આવ્યા.
નહીં, thank you.
Product તો ઘણી બધી જોઈ છે પણ કાયાપલટ જેવી નથી. શ્રેષ્ઠ પ્રોડક્ટ છે કાયાપલટની.
વાહ, સરસ, વાહ, સરસ.
અનુભવ કર્યો, ખૂબ સારો લાગ્યો. ધન્યવાદ.
હવે હું હિના ગાગિયા, ગામ સામોરથી ઇન્વાઇટ કરીશ. હિનાબેન, આ અમારા નેચરોપેથી મોલના પહેલા સ્ટુડન્ટ જે મહારાષ્ટ્ર દરમિયાન એને રજિસ્ટ્રેશન, જે ડેમોન્સ્ટ્રેશન હતું આપણું, ત્યાં રજિસ્ટ્રેશન કરાવ્યું અને પછી સીધા અપડાઉન કરવામાં ચાલુ થયા અને કેટલા પાંચથી છ મહિના તમે અમારા ભેગા જોબ પર રહ્યા હતા. જોબ પર એટલા માટે કે એને ખુદને એક કોન્ફિડન્સ આવે કે હું કઈ રીતે પાર્લર ચલાવું. અત્યારે ગામ સામોરની અંદર એ પણ ખૂબ મસ્ત આખા આખા ગામનું શું કહેવાય કે જે છોકરીઓની રિક્વાયરમેન્ટ હોય એ બધું એના તરફથી કરે છે. હિનાબેન, તમે તમારું ઇન્ટ્રોડક્શન આપો. તમારું ગામમાં પાર્લર કઈ જગ્યાએ છે
સામર ગામમાં મેન બજાર છે, ત્યાં છે.
અને તમારું નામ?
મારું નામ ગાગિયા ઈના કેશુભાઈ છે.
Thank you. તમને કેવું લાગ્યું અહીંયા બધું આ બધું જ?
બહુ સારું, કાયાપલટ પ્રોડક્ટ બહુ સારા લાગ્યા અને બહુ સારા હાલે પણ બહુ છે.
અત્યારે અહીંયા પણ તમને ગામ સામોરની અંદર બધા હાલ જેટલા પ્રોડક્ટ જોતા હોય એ અવેલેબલ થઈ જશે અને જેટલી અમારી દીકરીઓ અત્યારે સુધી સર્ટિફિકેટ લીધા છે એના બધા બધી જગ્યાએ કાબટી બધી પ્રોડક્ટ મળે જ છે. તો ગમે ત્યાં ગમે ત્યાં ગામ તમે એના લગતા ગામથી જો તમને અમારો અમારી પાસે કોલ આવે તો અમે તમને એ જ સજેસ્ટ કર્યું કે તમને ત્યાં જઈ અને તમને તમારી પ્રોડક્ટ પ્રોવાઈડ થઈ જશે. Thank you very much Hinaben.
Thank you, thank you.
હવે હું ઇન્વાઇટ કરીશ આરતીબેન આંબલિયા, ગામ હંજિયાખડી. હંજિયાખડીથી બેન આવે છે. અમારી બધેથી નાની છોકરી, અમારી બધેથી નાના, એટલું મસ્ત આવડે એને. આરતીબેન, આરતીબેનનો કોન્ટેક એના બેન થ્રુ થયો હતો અને સાવ નાની ઉંમરમાં ડાયરેક્ટ હોસ્ટેલ મૂકી અને સીધે સીધો કોર્સ ને અત્યારે હાલ એ બધું બધી વસ્તુ અત્યારે નેચરોપેથી શું છે અને કાયાપલટ શું છે એ બધું જાણે છે. પ્લસ અત્યારે બધી ટ્રીટમેન્ટ છે નેચરોપેથીમાં થઈ રહી છે, લિપોવેક્સ, પેલા ફેશિયલ આ છે તે છે, એ ટોટલ નોલેજ સાથે એ પણ કરાવે છે. તો આરતીબેન, તમ
મારું નામ આંબલી આરતીબેન છે. હું અંજિયાખડી રહું છું ગામમાં અને મેં લીમડી કોર્સ કર્યો છે પાર્લરનો. મને જાનકીબેનનો કોર્સ બહુ સારો રાખ્યો લાગ્યો છે, એટલે ખૂબ સરસ છે. કાયાપલટ ખૂબ સરસ છે.
thank thank you Dika. Okay, હું ઇન્ટ્રોડક્શન આપું છું માયાણી મીરાબેન, ગામ બઈથી. મીરાબેન, અમારા મીરાબેનને જ્યારે અમારું રજીસ્ટ્રેશન કરાવ્યું તો પહેલો પ્રશ્ન એ કે મારે ગવર્મેન્ટ સર્ટિફિકેટ જોઈએ છે. તમે ગવર્મેન્ટ સર્ટિફિકેટ આપો છો તો એને વાયા મીડિયા, અત્યારે સોશિયલ મીડિયા થ્રુ અમારો કોન્ટેક્ટ કરી અને કહેવાય ને ઇન્સ્ટાગ્રામમાં શું છે ને ઓમાં શું છે, તો એમાંથી પણ મારો કોન્ટેક્ટ કરીને એને રજીસ્ટ્રેશન કરાવ્યું હતું અને એને ગવર્મેન્ટ સર્ટિફિકેટ જોતું. સર્ટિફાઈડ કોર્સ એક એવું મહત્ત્વ ધરાવે છે કે જે તમે આગળ જતા છોકરીઓને એમ થાય છે કે હું મારા પગભર થવા માંગુ છું, મારી પાસે પૈસાની તંગી છે, મને કોઈનો સપોર્ટ નથી, તો આના દ્વારા તમે લોન પણ ઉપાડી શકો છો. આ સર્ટિફિકેટ દ્વારા એક હાલ અમારા એક પ્રિયાબેન વારોતરિયા જે એને પણ સર્ટિફિકેટ અચીવ કરીને અત્યારે હાલ એ બ્યુટીનો કોર્સ ગામ મોવાણમાં કરાવે છે સર્ટિફિકેટ થ્રુ. ગવર્મેન્ટ સર્ટિફિકેટ હોય તો તમે દસ ચોપડી પાસ છો, બાર ચોપડી પાસ છો અને આગળ તમારે નોકરી લેવી છે, અત્યારે બ્યુટીના કોર્સ અવેલેબલ થઈ ગયા છે દરેક જગ્યાએ, તો તમે એના દ્વારા તમે નોકરી પણ મેળવી શકો છો. તો તમારી રિક્વાયરમેન્ટ પૂરી થઈ, તમને કેવું લાગ્યું બેન?
બહુ જ સારું લાગ્યું અને મેં ફેસબુકથી તમને મેસેજ કર્યો હતો કે મારે એને શીખવું છે.
હા, મેસેજ કર્યો તો.
મેં બે ત્રણ જગ્યાએ ટ્રાય કરી કે એને શીખવું, પણ ક્યાંય મેળ ના આવ્યો, વિના ના.
હા, શીખવું છે. હમ ના આવ્યો.
Thank you Lakhiben, thank you Jankiben, thank you Kaya.
સરસ દીકા, thank you. હવે હું ઇન્વાઇટ કરીશ અમારા સ્ટુડન્ટ નિહારિકાબેન ભાટિયાને, જે હાલ અત્યાર સુધી અમારી સાથે જોબમાં પણ છે. નિહારિકા નિહારિકા અત્યારથી પહેલેથી જ્યારથી અમારી સ્ટુડન્ટ છે ત્યારથી અમારા સપોર્ટમાં છે, ત્યારથી જ અમારા સાથે છે. એના મમ્મી પપ્પાની એક જ રિક્વેસ્ટ હતી કે બેન તમારું પાર્લર હોય ને તો મારી દીકરીને આવવા દઈશ, અને તમારી એક જગ્યા છે એ મર્યાદા રીતે તમે બધાને હારે વર્તન કરો છો. કોઈ પણ એવા સંજોગોમાં એવું નથી કે અમે એને એકલી છોડી દીધી કે અહીંયા એકલી રાખી, કે જ્યારે અમારે સપોર્ટની જરૂર હોય ત્યારે નિહારિકા બેન અમારી સાથે જ હોય. નિહારિકા, તને કેવું લાગે આપણે રોજ આપણે ટ્રીટમેન્ટ કરીએ છીએ?
મને બહુ સારું લાગે છે અહીંયા હું આવીને. મને એટલું આમ થાય છે કે હું અહીંયા આવીને હું અહીંયા રહું છું અને જોબ કરું છું.
રહું છું. યસ,
બહુ સારું લાગ્યું. મારું નામ છે ભાટિયા નિહારિકા, હું ખંભાળિયામાં રહું છું.
Thank you દીકા. હવે હું ઇન્વાઇટ કરીશ વૈશાલીબેન છુછર, ગામ વિંજલ પરથી. વૈશાલી, આમાં કોઈ ઘટે એવું થોડું હોય. તો અત્યારે હાલ તને બધી ટ્રીટમેન્ટ કરશો, સાથે તું ભણવાનું ચાલુ છે તારે?
કઈ નથી. હા,
સરસ, સારું સારું. તને કેવું લાગ્યું સર્ટિફિકેટ અચીવમેન્ટ કરીને?
બહુ સારું.
કારણ કે આ અમારી હેલ્થ કોચ પણ છે. આ જે ફ્રેમવાળા સર્ટિફિકેટ તમે જોવો છો એ અમારા હેલ્થ કોચના સર્ટિફિકેટ છે, અને આ ગવર્મેન્ટ, આ પણ ગવર્મેન્ટ પ્રૂફમાં છે, એટલે બ્યુટી કોર્સના છે અને આ હેલ્થ કોર્સના છે. ટ્રીટમેન્ટ હોય એ ભાભી કરે છે, તો આપણે સાથે મળીને આપણે ઘણું બધું કરી શકીએ. બધેનામાં એક હુનર હોતું નથી, આપણામાં શું હુનર છે ને એ આપણે ખુદ એક જાણતા હોઈએ. તો એ બેન કે મારે માત્ર સેલિંગ કરીને તમારું આ જે કાયાપલટનું નામ છે એ રોશન કરવું છે અને મારે આગળ વધવું છે. તો અત્યારે એ કન્ડિશનમાં એ કામ કરે છે અને એને એને પણ મારે એ ગવર્મેન્ટ સર્ટિફિકેટ જોઈએ છે. એને
આમાં હમણાં જાનકીબેને કીધું ને કે મર્યાદિત, એવી રીતે જ અમારા ઘરમાં પણ છે કે એવી રીતે જ સારા પ્લેટફોર્મમાં જ આવવા દઈએ એમ. એટલે અમને જાનકીબેનનો ખાલી આના પપ્પાએ તો કોઈ દિવસે જોયું પણ નથી, પણ ખાલી ફોટો જ જોયો છે ડીપીમાં, એટલે એને કીધું કે આ બેન બધી રીતે બરોબર છે, એટલે મને આ પ્લેટફોર્મ ઉપર હાલવા દીધું. આટલા ટાઈમમાં હું કોઈ દિવસ બહાર પણ નથી નીકળી એમ, પણ આ જાનકીબેનનું અમે જોયું એટલે અમને એના પપ્પાએ આવવા દીધું ને બધું કરવા દીધું. હા, ને કાયાપલટના રિઝલ્ટ પણ બહુ સારા છે ને એમાં બેસ્ટ છે બધી.
<laughs> Thank you Riyaben. ભલે ભલે. એની કરતાં આપણે ઘરે બેઠી બેસા બેઠા હોય ત્યારે આપણે ફોન લઈએ તો બીજું કામ કરવું, એ એની કરતાં આપણે મોલ ઓપન કરીને કરીએ. તો આ અમારો નેચરોપેથી મોલ છે. જિલ્લા લેવલે જે મોલ ઓપન કર્યો છે તો એ જિલ્લા લેવલે તો આપણે નથી પહોંચી શકતા, પણ આપણે એક નાની કન્ડિશનથી શરૂઆત કરી અને આગળ સુધી પહોંચવાનો અને તમારા બધાના સપોર્ટની ખાસ. હવે હું ઇન્વાઇટ કરીશ ભૂમિકાબેન છુછર, ગામ વિંજલ પરથી, અમારા હોનહાર સ્ટુડન્ટ જે અમારાથી પણ વધારે કોન્ફિડન્સ લઈ આવે છે. ઘણો બધો એનામાં કોન્ફિડન્સ છે અને ઘણું બધું એ કરે છે, મહેંદી ને પાર્લર ને ભણવું ને આ ને તે ને એમાં ઘણા બધા છે ને હુનર છુપાયેલા છે. ભૂમિબેન, તમે અહીંયા કોર્સ કર્યો એ દરમિયાન તમારું ગવર્મેન્ટ સર્ટિફિકેટ, તમે ઘણી જગ્યાએથી સર્ટિફિકેટ મેળવેલા છે, પણ ગવર્મેન્ટ સર્ટિફિકેટનું રીઝન શું?
હમ હમ
તો તમારે આ જ મેળવવું હતું ને આમાં નેચરોપેથીનો જ કોર્સ કરવો હતો, એનું રીઝન શું?
હમ પહેલાં છે ને, મેં તો અત્યારે કોલેજ હજી મારે સ્ટાર્ટ છે, તો મેં એવું વિચારેલું હતું કે ખુદનો મારે બિઝનેસ કરવો છે. તો ખુદના બિઝનેસ માટે હું અહીંયા આવેલી, કેમ કે આ છે ને કાયાપલટની નેચરોપેથી છે, એટલે મીન્સ કે એમાં આયુર્વેદિક બધી હોય, ગમે એવી પ્રોડક્ટ હોય તો એનું આપણે કાંઈ.